gandhinagar કમલમમાં ભાજપ પ્રદેશ પ્રમુખના અધ્યક્ષસ્થાને કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પ્રમુખ, મહામંત્રી, ચૂંટણી અધિકારીઓ કાર્યશાળામાં જોડાયા. સંગઠન પર્વ 2024ની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. બુથ સમિતિનું ગઠન અને 580 મંડળમાંથી 512 મંડળમાં પ્રક્રિયા પૂર્ણ થઈ છે તેવું ઉદય કાંગડનું નિવેદન સામે આવ્યું છે. 41 જિલ્લાના પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા બાબતે દિલ્હીમાં બેઠક મળશે અને દિલ્હીથી આપવામાં આવેલી સૂચના પ્રમાણે કામગીરી કરાશે. જિલ્લા પ્રમુખ 60 વર્ષથી વધુ ઉંમરના ન હોવા જોઈએ તે નક્કી કરાયું છે.
અને સમગ્ર ગુજરાતમાં મંડળના અધ્યક્ષોની જે કંઈ ચૂંટણીની પ્રક્રિયા હતી એ 580 મંડળમાંથી 512 જેટલા મંડળમાં ચૂંટણીની પ્રક્રિયા પૂરી કરવામાં આવી છે. અને હવે જિલ્લાના જે કંઈ સંગઠનની દ્રષ્ટિએ જિલ્લાના 41 જિલ્લાના પ્રમુખોને જે કાંઈ ચૂંટણીની પ્રક્રિયા છે એ આવતીકાલે દિલ્હી ખાતે બેઠક મળવાની છે, રાષ્ટ્રીય કાર્યાલય, ત્યાં જે પ્રમાણે માર્ગદર્શન મળે તે પ્રમાણે આગળની પ્રક્રિયા કરવામાં આવશે. અને આજે પ્રદેશના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબે માર્ગદર્શન આપ્યું.
તો જ પ્રકારે હવે આ સમગ્ર આયોજન છે તે કરવામાં આવ્યું. કમલમમાં ભાજપની કાર્યશાળા છે તે મળી હતી. પ્રદેશ પ્રમુખના અધ્યક્ષસ્થાને તે સંપન્ન થઈ છે. બુથ સમિતિનું ગઠન કરવામાં આવ્યું હોવાની વાત સામે આવી છે. બોટાદમાં રાધે ઓઇલ મિલના માલિકનું અપહરણ પછી છુટકારો થયો છે. પોલીસે વિપુલ શેખને રાજકોટમાંથી મુક્ત કર્યા.